ભાઈ આખું વાદળ આમ જો આખું કાળું થઈ ગયું આ. ઓ ભાઈ સાહેબ, આવો નજારો ઉનાળામાં આવ્યો છે બોલો. અને આમ જો નજારો તમે જોઈ લો, એક નંબર છે. સામે પણ આમ જો કાળું કાળું બધું કાળું મસ્ત થઈ ગયું છે. તો કેમ છે મારી ફેમિલી, સ્વાગત કરું છું ફરીથી એક નવા વ્લોગ વિડીયોની માલિપા. અને ભાઈ મસ્ત મજાનું અત્યારે છે ને ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને સાથે સાથે કાલે ભાઈ એટલું બધું મોટું વાવાઝોડું આવ્યું ને કે આમ બધું ફગવી નાખ્યું ને પતરા વતરા અમુકના પડી ગયા છે ને એવું બધું થયું છે. અને વરસાદ પણ કાલે એટલો હતો અને મારો અવાજ તમને લાગતો ઇનફેક્ટ આપણે હે ને ભાઈ એટલો બધો વરસાદ આવ્યો હતો ને કે આમ જો બધે ખાડા ખાડી એમ બધે પાણી પાણી ભરાઈ ગયું છે. અને વાડીનો હાલ કહું ને તો ઓહો હો, બધું અત્યારે હે ને ભાઈ લીલું છમ કરી નાખ્યું. અહીંયા ભાઈ શેટી પડી રહે છે ને રોજ, તો ભાઈ હે ને આખી શેટી કાલે ભીની હતી અને આમ જો બધે અને તૂટી ગઈ છે, અહીંથી તૂટી ગઈ, અહીંથી તૂટી ગઈ. અને આ મજાની વાત એ કે અહીંયા પાણી ગરી ગયું છે અને આખી શેટી એ આખી આમ હે ને શેટી ટળી જ ગઈ. પેલા હે ને યશે મસ્તીનો હિંચકો બનાવ્યો હતો જો, પણ આમાં હે ને કહું ને સેફટી તો નહીં. આપણે હે ને નાસ્તો પાણી હજી બાકી હે ને એટલે આપણે નાનો નાસ્તો પાણી કરીએ એવી થોડું. આપણે હે ને ભાઈ ટી શર્ટ બી શર્ટ બધું ચેન્જ કરી નાખ્યું હે. અને આમ જો તમે રોડની હાલત જો, બધે ખાડામાં પાણી. અને એક એને ઉનાળાનું વેકેશન મળ્યું હોય ને એમાં આ ચોમાસું આવે ને બધું પૂરું કરી નાખે. માણ એક ફરવા જવાનો માણ એક મોકો મળ્યો હતો ને ચોમાસે આવીને બધું બગાડી નાખ્યું, બધું વિખણ શીખણ. એને ભાઈ આનો હિંચકો એને નકરો મોડિફાઈ કરી કરી કરે છે, કાંઈ એનો મોડિફાઈ થતો નહીં. હવે તો એને બંધ ડબ્બામાં પુરાઈ ગયા હોય ને એવું લાગે છે. અને આમ જો હવે એને થોડું ઘણું વાતાવરણ હે ને કે અંજવાળા જેવું થઈ ગયું છે. બાકી હમણાં હે ને ભાઈ એવું અંધારું હતું ને વાત પણ એને કમ બેક એટલે કે આવી ગયા છીએ ફરી પાછા ધાબા ઉપર. અને ભાઈ આપણે એને મસ્ત મજાનો દ્વારકા જવાનો એને પ્લાન બન્યો હતો, બધું અત્યારે પૂરું થઈ ગયું. નીચે એના આપણા ભાઈબંધ બધાને ક્રિકેટ રમે છે, તો ચાલો આપણે હેને થોડુંક ક્રિકેટ રમીને પાછા આપણા આવી ગયા છીએ. ને આમ જો આને રમણ ભમણ બધું કરી નાખ્યું. અને એને પાછો હિંચકો બનાવ્યો મોડિફાઈ કરીને, પણ કંઈક આવો બન્યો છે. આવી હું ગધા મજૂરી કરે ખાલી ખોટી, કાંઈ વાંધો નહીં. આપણે હે ને ઘડીક રીલ્સો જોઈએ હવે, નવરા નવરા શું કરું. ફાઇનલી હે ને ધાબા ઉપર આવી ગયા ને ધાબા ઉપર આવતા આમ જો આપણને એક આપણો એના ખમરીયો ભાઈબંધ મળી ગયો છે. વાંદરા ઘોડા એને આખો દી ધાબા ઉપર. મસ્ત મજાનું અત્યારે હે ને વરસાદ જેવું મસ્ત મજાનું વાવાઝોડા જેવું હે ને મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે આમ જો. અને ભાઈ ઘણી બધી હમણાં હે ને વરસાદ આવ્યો હતો અને ઉપર તમે જોઈ શકો છો. અને હજી વરસાદ આવતો આમ જો ભાઈ આખું વાદળ આમ જો આખું કાળું થઈ ગયું આ. ઓ ભાઈ સાહેબ, આમ તો તમે જુઓ યાર, ઓહો સીન તો જુઓ યાર તમે ખાલી.
ભાઈ સાહેબ, આવો નજારો ઉનાળામાં આવ્યો છે, બોલો. હવે આનું શું કેવું કાંઈ ખબર નહીં. અને આમ જો નજારો તમે જોઈ લો, એક નંબર છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ. આમ જો એ વાદળ પાસે આવે ને તમે જોઈ શકો છો. આમ જો, ઓ ભાઈ સાહેબ, આવું અમથું કાળું અમથું વાદળ થઈ ગયું છે.
અને આ બાજુ આવે છે.
અને અને મને લાગે છે ને કે હવે વરસાદ આવવાનો ધૂમ ધોકાર. અને આમ જો સામે પણ આમ જો કાળું કાળું બધું કાળું મસ્ત થઈ ગયું છે. હવે લાગતું નથી કે હેને વરસાદ વયો જાય, લગભગ હેને પાંચ છ દીની આગાહી છે. કાંઈ વાંધો નહીં. જો તમે ખાલી વરસાદ, ઓ જે અહીંથી કાળા વાદળો તમને દેખાય ને, આમ જો જેટલા કાળા વાદળો છે ને બધા આ સાઈડ આવશે, અને આ સાઈડ જેટલું બધું ધોળું વાતાવરણ છે ને એ બધું કાળું થઈ જાય. એટલે ભાઈ તમે જોઈ શકો છો કે આવું કાંઈક પરિસ્થિતિ છે સૌરાષ્ટ્રની અંદર. અને જાજીગર આપણે ઉપર ન રહેવાનું એટલે આપણે હેઠે આવી ગયા છીએ. અત્યારે વાગી રહ્યા છે ત્રણ, પણ કોઈને લાગે નહીં કે ત્રણ વાગ્યા છે, લાગે કે એને છ સાત તો વાગી જ ગયા. અને મસ્ત મજાનું એને મગ ભાત આવી ગયા જમવામાં. એટલે બપોરે તો આપણે એને જમ્યા હતા, પણ બહુ એમ કહેવાય ને કે ઓછું જમ્યા હતા, પણ અત્યારે એને થોડુંક એટલો બધો એને ઘરની લાઇટ વહી ગઈ છે. અને ઝીણો ઝીણો વરસાદ આવે છે, ઓલું કે ને ઝીણા ઝીણા ઘૂઘર અને ઝીણો ઝીણો વરસાદ આવે છે. આમ જો ભાઈ માહોલ થઈ ગયો એકદમ ટાઢો, ન ખબર હોય તો કહી દો. કલાકથી એને ભાઈ વરસાદ ચાલુ હતો અને અત્યારે જઈને આમ જો બંધ થયો છે થોડો ઘણો. બાકી આમ જો ફૂલ બાકા જીકી હતી અત્યારે તો. ના કોઈ ન ખબર હોય ને તો કહી દઉં, આપણે ને ન્યૂ ચાર્જર એડિટ કરાવ્યું છે હમણાં જ, તે વ્લોગ નહોતો ઉતાર્યો પણ જો ભાઈ કંઈક આવું વાતાવરણ થઈ ગયું છે. મોરે મોરો આમ જો બધા ઝીણા છાંટા તો જો આવે જ છે ઉપરથી. આમ જો ફોને આખો પલળી ગયો આપણો, અને આમ જો બધે પાણી પાણી. આવું તો ભાઈ હાલ્યા રાખે. હજી ચોમાસું આવ્યો નથી ને ઉનાળામાં એટલો બધો વરસાદ આવ્યો તો ભાઈ ચોમાસામાં તો ફૂલ બાકા ચીકી. જો ભાઈ આખા શેરીમાં પાણી તો બને મોડિફાઈડ કરીને પણ કંઈક આવો બન્યો છે. આવી હું ગધા મજૂરી કરે ખાલી ખોટી.
લઈ દે દો હજારનો.
કાંઈ વાંધો નહીં, આપણે હે ને ઘડીક રીલ્સો જોઈ. હવે નવરા નવરા શું કરું થઈ ગઈ છે, એટલે ઉનાળો છે પણ ચોમાસું આવી ગયું છે, તો આપણે આને મેગી ખાઈ લેવી. કઈ કંપનીની છે ને એ નથી કેવી, પણ મેગી ખાઈ લેવી. અને સૌથી પહેલા આપણે જોઈ પાણી, પછી શું, પછી ગેસને શરૂ કરીને માથે તવલું મૂકી દેવાનું. ટાણા નાણા નાણા ન ટાણા નાણા ભડકતી મસાલા તીખી ગરમ અને મસ્ત મસાલા વાળી મેગી આપણી તૈયાર થઈ ગઈ છે. અને બહુ કલર તો આવ્યો નથી, ખાઈ લેવાનું હોય કલરમાં. હજાર કલાક પછી એટલી બધી મહેનત બાદ એટલો હિસકો બનાવીને તૈયાર કર્યો છે. કલાકારી એટલે ભાઈ આપણા ભાઈની કલાકારી હો, ગમે એમ હોય કરી નાખો હિસકો. અને આમ જો હજી પણ વાતાવરણ એકદમ કાળું ભમ્મર છે, જોઈ લ્યો કેટલું અંધારું થઈ ગયું. અત્યારે ના રાત પડી ગઈ છે. ના ચોથો વરસાદ હતો. વરસાદ મને આમ જો શેટીનો આખો હાલત પૂરો કરી નાખ્યો, કારણ કે એને આખી શેટી પાણી પાણી કરી નાખી છે. અને આમ જો બધું પાણી પાણી. ચોથો વરસાદ હતો લગભગ આખા દિવસનો, એટલે એને ફૂલ બાકા જીકી બોલાવી નાખી વરસાદે. અને હજી તો વાદળ તો હજી ઘણા એવા છે ને. એક વાત મને આ એરટેલ વાળાની એક વાત બહુ ગમી કે એને એટલો બધો વરસાદ હતો, એટલું બધું વાવાઝોડું પવન હતો ને, તો હેઠે ટીવીમાં બધું આવતું હતું. બોલો, નકર નો સિગ્નલનો અમુક ટીવીમાં પ્રોબ્લેમ આવી જાય, પણ કોણ ખબર આ એરટેલના ડીશમાં કંઈક એવું હતું, ન આવ્યું. એટલે આવી તો ભાઈ હેને એ નથી ખબર રહેતી કે ઉનાળામાં ચોમાસું હાલે છે, ચોમાસામાં ઉનાળો હાલે છે, કે ચોમાસું ઉનાળો બે ભેગો હાલે છે, કાંઈ ખબર નથી. તમને એને હજી એકવાર બતાવી દઉં બધો સીન. જો બધું એમને પાણી પાણી દેખાતું છે. અને હજી અત્યારે એને ભાઈ ચાર જ વાગ્યા છે, વિચાર કરો તમે યાર, હજી ચાર વાગ્યા છે ને આમ જો અંધારું થઈ ગયું. તમને લાગતું નહીં હોય મોબાઈલમાં, પણ રિયલમાં અંધારું થઈ ગયું છે. એટલે ચાર વાગે એટલું બધું અંધારું છે, કેવું પડે હો ભાઈ. અને જો ભાઈ પાંચ દીની આગાહી આપી છે ને, તો જો હજી એને ભાઈ વાદળ આ બધું બધા ક્લિયર થઈ ગયા છે. એટલે લગભગ હવે બે ત્રણ દિવસ તો જો આવી શકે વરસાદ, પણ પાંચ દિવસ પછી તો નહીં આવે, કારણ કે પાંચ દિવસની આગાહી. મને તો ભાઈ હે ને એ વસ્તુનું દુઃખ છે ને કે આપણે હેને ભાઈ દ્વારકા જવાનું હતું પાંચ જ દિવસની અંદર, પણ હેને વરસાદ આવી ગયો ને એમાં થોડુંક નડી ગયું. નકર અત્યારે આપણે હેને દ્વારકા હોત અને દ્વારકાના આપણે વ્લોગ શૂટ કરતા હોત. પણ કાંઈ વાંધો નહીં, કહેવાય છે ને જે હોય એ બધું હારા હાટું. વાંધો નહીં, આપણે હેને ઝાઝી ઘેર ઉપર ન રહેવાય ને, કારણ કે એને વીજળી બીજળી પડવાનો બીક. મારા બધા કપડાં એને અહીંયા શું કહેવાય ખાટલાની અંદર શું કહેવાય છે, એટલે હેને સુકાઈ જાય, કારણ કે એને બહાર તો ભાઈ ચોમાસું એટલું બધું ફાટી નીકળ્યું હોય ને, કપડાં બધા મસ્ત મજાનું વાળું પાણી કરી નાખ્યું છે. અને આવી ગયા છીએ આપણે ક્યાં, ધાબા ઉપર આવી ગયા છીએ, ઓન the way. અને અત્યારે હજી અત્યારે થઈને લાઇટ આવી. અને ભાઈ ધાબા ઉપર આવ્યો ને પછી મને ખબર પડી કે આપણી જે શેટી હતી ને, આ હા હા અહીંથી આખી બટકી ગઈ છે અને આખું પાટિયું આખું નોખું પડી ગયું છે. કાંઈ વાંધો નહીં. આમ જો હેઠે બધે પાણી પાણી. મોજીલા ભાઈ કે ને અરે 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 પાણી પાણી. ભાઈ ચોમાસામાં હે ને પવન તો બહુ હોય, પણ આ વરસાદ એટલો હોય ને તો આપણે ધાબા ઉપર હુવા આવવું હોય ને તો હોય નહીં. એટલે એને ચોમાસું મને આમ ઓછું ગમે, બહુ વધારે પડતું ન ગમે. આજનો આપણો વ્લોગ વિડીયો અહીંયા પૂરો કરી નાખ્યો. કેવું રહે? સારું રહે ને? તો કાંઈ વાંધો નહીં, આજનો આપણો વ્લોગ વિડીયો અહીંયા સુધી જ તે. વ્લોગ વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળવી એક નવો વ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય શ્રી રામ બધાને.